ચલો, ઊભા થઈને પાંચ કૂદકા મારવાના છે તમારે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા, ચલો આજે આપણે શું કરવાનું છે? પ્રવૃત્તિ કરવાની છે. જો અહીંયા આગળ શું આપેલું છે? સંખ્યા પટ્ટી આપેલી છે. શું આપેલું છે? સંખ્યા પટ્ટી.
સંખ્યા પટ્ટી.
એમાં બેને જો અમુક અમુક અંક છે એ છુપાવી દીધો છે, બરાબર? તો બેને કયો અંક છુપાવી દીધો આપણે લાઈનસર બોલવાનું. પહેલાં એકનું શીખવાડી દઉં, પછી આપણે બધાને વ્યક્તિગત આપણે બોલાવીશું. રેડી? જો હવે આમાં એકથી નવની પટ્ટી આપેલી છે, છે ને? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. એમાં બેને એક અંક છુપાવી દીધો છે. ચલો, કયો અંક છુપાવ્યો છે?
ચાર,
કયો છુપાવ્યો?
ચાર, ચાર,
કયો છુપાવ્યો બેટા? ચાર. ચલો, આ ચાર છે, બરાબર? તો ચારની પહેલા કઈ સંખ્યા આવશે?
ત્રણ, બે,
અને ચાર પછી? ચાર પછી પાંચ.
પાંચ,
શું કહેવાય?
પાંચ,
પાંચ કહેવાનું, બોલવાનું. હા બેટા, ચલો, વેરી ગુડ. આવી રીતે આપણે વ્યક્તિગત આપણે અહીંથી સાનવીબેનથી લઈશું. આ બીજી પટ્ટી લઈશું. ચલો સાનવીબેન, આ પટ્ટીમાં ઊભા રહેજો, હું હંતાડી દઉં છું. બેને કયો અંક છુપાવ્યો કહેવાનું મને. ચલો, કયો અંક છુપાવ્યો?
છ,
છ. શાબાશ. ચલો, છ ની પહેલા કઈ સંખ્યા આવે?
પાંચ,
અને છ પછી?
સાત,
બધાને બતાવો. ચલો ચલો, છ પહેલા કઈ સંખ્યા આવે?
પાંચ,
પાંચ. અને છ પછી?
સાત,
સાત. ચલો, છુપાવેલો અંક બતાવો જોઈ. આમ ખસેડો એટલે બતાવશે. જો બતાવે ને જાનવીબેનનું સાચું, તાલી પાડો ભાઈ. અરે વાહ, આવડી ગયું મારી દીકરીને. ચલો, હવે અંકિતભાઈનો વારો. અંકિતભાઈ, તમે આ લઈ લો. ચલો ચલો, એમાં બેને કયો અંક છુપાવ્યો?
પાંચ,
પાંચ. સરસ. ચલો, પાંચની પહેલા કઈ સંખ્યા આવે બેટા? પાંચની પહેલા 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 કઈ છે મને બતાવો.
છ,
ચલો પહેલા.
ચાર,
હા, અને પછી કઈ આવે પાંચ પછી?
છ,
છ. સરસ. છ બતાવો બધાને. ચલો, છુપાવેલો અંક શોધો, બતાવો, ખસેડો થોડું. ચલો, કયો અંક હતો ભાઈ છુપાવેલો?
પાંચ,
પાંચ. તો પાંચની પહેલા કોઈ કઈ સંખ્યા આવે?
પાંચ,
ચાર. અને પાંચ પછી શું આવે?
છ,
છ. સરસ, તાલી પાડો ભાઈ. વાહ ભાઈ વાહ, મારા અંકિત ના આવડી ગયું. ચલો, હવે હવે આપણે લાઈનમાં લઈએ બેટા, લાઈનમાં, હા, લાઈનમાં લઈએ આપણે. ચલો, હવે આપણે ભવ્યાબેનનો વારો. ભવ્યાબેન, બેને કયો અંક છુપાવ્યો? જો, ત્રણ.
ત્રણ, ત્રણ,
કયો અંક છુપાવ્યો? ત્રણ. ચલો, ત્રણની પહેલા કઈ સંખ્યા આવે?
બે,
બે. સરસ, જોરથી બોલો ને દીકો. ચલો, ત્રણ પછી કઈ સંખ્યા આવે?
ચાર,
ચાર. Very good. ચલો, છુપ કઈ સંખ્યા છુપાવી બેને?
ત્રણ,
ત્રણ. બતાવો બધાને ત્રણ. જો છુપાવી ને ત્રણ, તાલી પાડો ભાઈ.
ચલો હવે આવશે કોણ આવશે હવે? ચલો નિધિબેનને આપણે એક સંખ્યા છુપાવી દીધેલી છે. જો અરે આ પટ્ટી લઈ લો બેટા. ચલો નિધિબેન, કયો અંક છુપાવ્યો?
સાત.
સાત. બતાવો જો, સાતની પહેલા કઈ સંખ્યા આવે?
આઠ. છ.
છ. કઈ આવે સાનવીબેન?
છ.
પહેલા કે ને તો કઈ બાજુ જોવાનું? આ બાજુ જોવાનું. પછી કે તો આ બાજુ જોવાનું. જો તું અહીં બેઠી છો ને, તું એમ કીધું હોય આમ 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 ફરીને બેસી જાવ ત્રણે ત્રણ, તું બેસી જા. જો હવે આ ત્રણ છે બરાબર, આ ભવ્યાબેન, નિધિબેન અને હેતશ્રીબેન, બરાબર. ચલો નિધિબેનની પા નિધિબેનની પાછળ કઈ કોણ છે? જોવો છે હેતશ્રીબેન, તો આ બાજુ જોવાનું.
બેન.
તો આ સંખ્યાની આ બાજુ કોણ છે? જો સાતની પછી કોણ આ છે? સાત પછી કોણ છે? જો
આઠ.
છે ને આઠ. એવી રીતે જોવાનું. અને પહેલા કે તો આ ભવ્ય, જો તારી પહેલા કોણ બેઠું?
ભાઈ બેન.
ભવ્યાબેન. તો એ ભવ્યાબેન આ પહેલા કે તો આ બાજુ જોવાનું. યાદ રહ્યું? રહ્યું ને યાદ? એમ એવી રીતે રમવાનું બેટા.
મારો બાળો.
ચલો બોલો, ફરી બોલો. ચલો ફરી આપણે ભૂલ પડે ને એને બે વખત વારો, બરાબર? ચલો બેને કયો અંક સંતાડ્યો?
પાંચ.
પાંચ. ચલો પાંચની પહેલા કઈ સંખ્યા આવે?
ચાર.
ચાર. અને પાંચ પછી કઈ સંખ્યા આવે?
છ.
જો આવડી ગયો ને? આવડી ગયો ને? હવે એવું એવું યાદ રાખવાનું બેટા. આપણે બેનો તાલી પાડો ભાઈ. ચલો હવે હેતશ્રીનો વારો. ચલો હેતશ્રી બેનને આપણે એક અંક સંતાડેલો જ છે પહેલેથી જ. ચલો કયો અંક સંતાડ્યો બેટા?
બે.
બે. કયો સંતાડ્યો?
બે.
ચલો બે ની પહેલા કઈ સંખ્યા આવે બેટા? બે ની પહેલા પહેલા કોને કહેવાય?
ત્રણ. એક.
હા હવે સાચું. કઈ બાજુ આવે પહેલા? તાર પહેલા કોણ બેઠું છે?
નીધુ.
હા એમ. અને તાર પછી કોણ છે?
મિહિર.
મિહિર. તો એવું યાદ રાખવાનું. આમાં એવું જ યાદ, પહેલા કે તો આગળ જોવાનું, પછી કે તો પાછળ જોવાનું. ચલો ફરી વાર વાર. હા હવે ચલો આપણે બીજી સંખ્યા લઈએ. ચલો કયો અંક છુપાયો બેને?
ચાર. ચાર.
ચલો ચારની પહેલા કઈ સંખ્યા આવે? પહેલા ત્રણ.
ત્રણ.
ચારની પછી કઈ સંખ્યા આવે?
પાંચ.
પાંચ. આવડી ગયું ને હવે? સરસ. ચલો એના માટે ક્લેપ કરો ભાઈ. કયો અંક છુપાવ્યો બતાવો છો બેન?
પાંચ. ચાર. ચાર.
ચાર. છુપાવેલો ને ચાર? સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે આવશે મિહિરભાઈ નો વારો. મિહિરભાઈ, ચલો બેને કયો અંક છુપાવ્યો કહેવાનું મને. હા ચલો કયો અંક છુપાવ્યો બેટા બેને?
છ.
છ. સરસ. ચલો છ ની પહેલા કઈ સંખ્યા આવે? છ ની પહેલા કઈ સંખ્યા આવે?
પાંચ.
પાંચ. અને છ ની પછી કઈ સંખ્યા આવે?
સાત.
સાત. ચલો હવે જયભાઈ નો વારો. હા જયભાઈ, ચલો જયભાઈને આપણે આ પટ્ટી આપીશું. લો જયભાઈ. ચલો કયો અંક છુપાવ્યો બેને?
આઠ. આઠ.
આઠ. ચલો આઠની પહેલા કઈ સંખ્યા આવે?
સાત.
તારે નહીં બોલવાનું બેટા, જેનો વારો એને જ બોલવાનું. અને આઠની પછી કઈ સંખ્યા આવે?
નવ.
નવ. સરસ. ચલો ક્લેપ કરો બધા જય માટે.
ચલો હવે બધાને હું પૂછું, બરાબર? હવે આંગળી ઊંચી કરવાની, જેને આવડે એને. શું કરવાનું?
આંગળી.
ચલો આંગળી ઊંચી, બોલવાની નહીં કોઈએ, મને ખબર પડે કોને આવડી ગયું એ. ચલો બેને કયો અંક છુપાવ્યો?
પાંચ.
પાંચ. કયો અંક છુપાવ્યો?
પાંચ.
પાંચ. ચલો પાંચની પહેલા કઈ સંખ્યા આવશે?
ચાર.
હે?
ચાર.
અને પાંચ પછી?
છ.
છ. સરસ, વાહ ભાઈ વાહ,
બેન પહેલા હું બોલી ને પછી હું બોલી.
એવું છે. હમ.
બે બે વખત.
ચલો હવે તારે તને જ પૂછીએ આપણે. ચલો તું તું હોશિયાર છો ને એટલે, હા ને? ચલો બેને કયો અંક છુપાવ્યો બેટા? ચાર. ચલો ચારની પહેલા કઈ સંખ્યા આવે?
ત્રણ. ત્રણ.
ત્રણ. અને ચારની પછી કઈ સંખ્યા આવે? અરે વાહ, મારા છોકરા તો હોશિયાર થઈ ગયા, આવડી ગયો ને હવે?
દસ મને આવડી.
ચલો હવે નિધિબેન વારો. નિધિબેનને ભૂલ પડે ને એટલે ફરી વાર વારો લઈએ. ચલો નિધિબેન જોઈ લો, સીધું કરો.
પાંચ.
પાંચ. ચલો પાંચની પહેલા કઈ સંખ્યા આવે?
ચાર.
ચાર. પાંચ પછી કઈ સંખ્યા આવે?
છ.
તાલી પડે ભાઈ નિધિ માટે. અરે વાહ, સરસ બેટા, જોરદાર.